Dahod જિલ્લાના ઝાલોદ તાલુકા મુકામે આદિવાસી સમાજના ભગવાન ગોવિંદ ગુરુ કંબોઈ ધામ ખાતે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષ સ્થાને આદિવાસી ભીલ સમાજ સંમેલન યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, અલગ અલગ પાર્ટીના હોદ્દેદારો હાજર રહ્યા હતા. આદિવાસી સમાજમાં વર્ષોથી ચાલી આવતા કુરિવાજો દૂર કરવા માટે આદિવાસી સમાજ દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી અનેક મીટિંગ કરવામાં આવી રહ્યા છે અને હાલ અનેક નિયમો પણ બનાવવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને સમાજનું દૂષણ આવું થ્રીડી દૂર કરવા ખાસ મુહિમ ચલાવવામાં આવી રહી છે. જેમાં આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ, મહીસાગર અને પંચમહાલ જિલ્લાના આદિવાસી સમાજના લગ્નમાં થતા ખોટા ખર્ચા અટકાવવા અને ઘટાડવા માટે જરૂરી નિયમો બનાવવામાં આવ્યા અને આદિવાસી સમાજ દ્વારા સમાજના લગ્નમાં ખોટા ખર્ચા દૂર કરવા માટે સમૂહ લગ્નનું પણ આયોજન કરવામાં આવ્યું.
Dahod જિલ્લાના ઝાલોદ તાલુકા ભીલ સમાજ સુધારણા આજના સંમેલન અંદર ઉપસ્થિત અમારા સમાજના આદિવાસી સમાજના સંતો, મહંતો, સૌ ભક્તજનો, આદિવાસી સમાજમાંના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાંથી નિવૃત્ત થઈ સમાજને સંગઠિત કરવા માટે, સમાજને એક મંચ ઉપર લાવવા માટે, સમાજની પડતી મુશ્કેલીઓ માટે અમારા અધિકારી, કર્મચારી ભાઈઓ અને બહેનો પણ અમારા સમાજ માટે આજે જોડાયા છે. અને સાથે સાથે અમારા એ સ્ટાર્ટ આચાર્ય તેમજ શિક્ષક મિત્રો, હોસ્પિટલોના અમારા ડૉક્ટરશ્રીઓ તેમજ તલાટી કમ મંત્રીશ્રીઓ, રાજ્ય સરકાર અને કેન્દ્રના બધા કર્મચારી ભાઈઓ બહેનો અને અમારા સમાજના સંતો, મહંતો સૌ અને બધા પક્ષો, કોંગ્રેસ હોય, ભારતીય જનતા પાર્ટી હોય, આપ હોય, બાપ હોય, જનતા દળ હોય કે અપક્ષ હોય, એ તમામ સમાજો પણ, પક્ષો પણ આ સમાજ સાથે જોડાયા. અને એવી અમારી પવિત્ર ગુરુ ગોવિંદની સમાધિ ધામ કંબોઈ ખાતેથી આજે અમે એક મંચ ઉપર આવી અને સમાજને આવનાર દિવસોમાં કઈ રીતે અમે સંગઠિત કરીએ, સમાજની પડતી મુશ્કેલીઓનો કઈ રીતે અમે નિવારણ લાવીએ અને જે અમારા સમાજમાં જે બંદી છે, દહેજ પ્રથા છે, એ દહેજ પ્રથાને અમે નેસ્ત નાબૂદ કરવા જઈ રહ્યા છે. અને જે દહેજ લેવાય છે એ દહેજનું પણ અમે આજે એકથી સોત્રીસ જેટલા એજન્ડા મુસદ્દો તૈયાર કર્યો છે. અમારા સમાજના ભીલ સમાજ પંચના સૌ આગેવાનો એ મુસદ્દો પણ અમે આવનાર સમયમાં લાગુ કરવા જઈ રહ્યા છે. અને આજથી અમારા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ, પૂર્વ સરપંચશ્રીઓ, ગામના પટેલ, ગામના અમારા ફળિયા પટેલ કે અમારા બધા નવા જૂના બધા અમારા આગેવાનો અમે એક મંચ ઉપર આવ્યા છે. અને આવનાર સમયમાં આદિવાસી સમાજની પડતી મુશ્કેલીઓ છે એ મુશ્કેલીઓ અમે સૌ પક્ષના ભાઈઓ બહેનો એક મંચ ઉપર આવી અને મુશ્કેલીઓનું નિવારણ કરવા જઈ રહ્યા છે. સમાજની અંદર જે દેજ વધારે લેવાય છે એ દેજ પણ અમે એને અમે નિશ્ચિત ઓછો કરવા જઈ રહ્યા છે. દર દાગીનાની વાત કરીએ, દર દાગીનાનો પણ અમારો સમાજ, અમારો પંચ નક્કી કરશે એ મુજબ અમે અમારી કન્યા, અમારી દીકરીને દર દાગીના પણ આપવાના છે. અને સમાજની એકતા જળવાય, સમાજ એક મંચ ઉપર આવે અને સમાજ જાગૃતિ થાય એના માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આજનું મને અધ્યક્ષસ્થાન આપવામાં આવ્યું છે. તો મારા સમાજના પરિવારના, અમારા અધિકારી કર્મચારીગણ, અમારા સમાજના સંતો મહંતો અને અમારા સમાજના બધા માતા પિતા તુલ્ય વડીલો આગેવાનોનો આજના દિવસ હું આભાર માનું છું. અને આવતે મહિને ફરીવાર અમે મે મહિનામાં તાલુકા કક્ષાનો મોટા મોટો આદિવાસી સમાજ સુધારવાનો, આદિવાસી સમાજને સંગઠિત કરવાનો, આદિવાસી સમાજને જે દૂષણો છે એ દૂષણો જળ મૂળથી અમે નાબૂદ કરવા જઈ રહ્યા છે. એના માટે અમારો સમાજ અમે સંગઠિત છીએ, એક મંચ ઉપર આવ્યા છે અને સમાજના અમારા દરેક ગામોની અંદર દરેક ગ્રામ પંચાયત દીઠ, ફળિયા દીઠ અમારા સમાજના આગેવાનો જઈ અને સમાજને સંગઠિત કરવાનું કામગીરી કરવા જઈ રહ્યા છે. અને આજે બધા પક્ષના અમે આગેવાનો પણ આ મંચ ઉપરથી અમે આહવાન કર્યું છે. Thank you. Bharat માતા કી જય.
Dakshesh Chauhan, Divyang news, Dahod.